નમસ્કાર દર્શક મિત્રો આજે આપણે આપણા સમાજની અંદર ખાસ કરીને આજે આપણે જોઈએ તો ઘણા બધા દંપતીઓને નિઃસંતાનપણોનું સમસ્યા છે મતલબ કે આજે વર્ષો પછી પણ સંતાન પ્રાપ્તિ થતી નથી અને એના મુખ્ય કારણો શું છે તો સૌથી પહેલાં તો આપણો ખોરાક જે પહેલાં જેવો રહ્યો નથી કેમિકલ યુક્ત થઈ ગયો છે ભેળસેડવાળો થઈ ગયો છે અને આજનું જે વાતાવરણ છે એ પણ ખરાબ છે પોલ્યુશન વધી ગયું છે અને એની સાથે સાથે પાણી પણ ખરાબ થઈ ગયું છે તો આવા સંજોગોમાં જ્યારે દરરોજ આપણા ઉપર કેમિકલનો એટેક થતો હોય તો સમસ્યાઓ દરેકને નાની મોટી છે પણ એમાંની જ એક સમસ્યા એટલે કે સંતાન પ્રાપ્તિની તો એક એવા જ દંપતીને આપણે અત્યારે મળી રહ્યા છે આ ઇન્ટરવ્યુ દ્વારા આપણે જાણીશું કે એમને કેટલા વર્ષોથી આ સમસ્યા હતી અને એમના એમની સારવાર માટે એમણે શું શું કર્યું તો સૌ પ્રથમ તમારો પરિચય આપજો શું નામ છે તમારું નમસ્કાર સૌથી પહેલાં તો હું તમારી કંપની અને દેવેન સરને આભાર વ્યક્ત કરું છું કે અમને જે પ્રમાણે તમારી દવા કન્ઝ્યુમ કરવા માટેનું સજેશન કરવામાં આવ્યું અને એમાં અમે ત્રણ મહિનાથી દવા કન્ઝ્યુમ કરી અને અમને એમાં રિઝલ્ટ મળ્યું છે અચ્છા અજય નગીનભાઈ રાઠોડ છે ગામ તમારું ગામ મારું બોડલાઈ છે એટલે તાલુકો કયો તાલુકો જિલ્લો વલસાડ સર ઓકે અને તમારું અજયભાઈ રાઠોડ ઓકે હવે મને એ જણાવો કે તમારા લગ્ન કયા વર્ષે થયેલા સૌપ્રથમ તો સર અમારે લગ્ન બે હજાર બારમાં થયેલા હતા બે હજાર બાર ઓકે અત્યારે ચાલે છે બે હજારના પચ્ચીસ પચ્ચીસ બરાબર ને એટલે લગ્નના કેટલા વર્ષ પછી આ સંતાન પ્રાપ્તિ થઈ સર એક્ચુઅલી બાર વર્ષ પછી બાર વર્ષ પછી પ્રેગ્નન્સી રહી ગઈ હોય અચ્છા મતલબ તેર વર્ષ અત્યારે હવે પૂરા થવાના બરાબર ને તો બાર વર્ષ પછી આપણે ત્યાં સંતાન પ્રાપ્તિ થઈ છે હવે મને એ જણાવો કે અત્યારે હાલમાં કોઈને પણ આવી સમસ્યાઓ હોય તો અનેક જગ્યાએ સારવાર કરાવતા જોઈએ છે તો તમે ક્યાં ક્યાં સારવાર કરાવેલી અને એનું શું પરિણામ આવ્યું એ થોડીક વાત કરો સર શરૂઆતના દિવસો જોવા જઈએ તો લગ્નના બે વર્ષ અમે એવું કંઈક પ્લાનિંગ કરવામાં આવ્યું ન હતું પર લગ્નના જેવા બે વર્ષ વીતી ગયા અને બે હજાર ચૌદ જેવું શરૂઆત થઈ તો અમે એવું વિચાર કર્યો કે હવે કંઈક દવા લેવી જોઈએ કે ડૉક્ટરને મળવું જોઈએ તો સૌ અમે વલસાડ સંજીવની હોસ્પિટલ છે ત્યાં ટ્રીટમેન્ટ કરાવવા ગયા ઓકે અમને એવું જાણવા મળ્યું કે ગર્ભાશયની જે નળી છે એ ડાબી બાજુની બ્લોક છે ઓકે તો નેચરલ કન્સીવ થશે નહીં અને આઈયુઆઈ થી તમારે ટ્રીટમેન્ટ કરાવી પડશે અચ્છા પર સમય સંજોગો એવા હતા કે થોડાક સર પૈસાની પણ પૈસાના અભાવે અમે આગળ વધીને શીખ્યા બરાબર વલસાડ થી છોડીને પછી અમે વાપી ગયા વાપી થી પછી પાછા વલસાડ એવા સંસ્કાર હોસ્પિટલમાં તો પણ અમને રિઝલ્ટ મળ્યું નથી તો વાપીમાં કોઈ હોસ્પિટલમાં જ ગયેલા કે હા સર વાપી અમે હોસ્પિટલમાં જ ગયેલા હતા 21st સેન્ચ્યુરી ઓકે મતલબ ત્રણ મોટા મોટા હોસ્પિટલમાં તમે ટ્રીટમેન્ટ કરાવી હા સર તો એ ટ્રીટમેન્ટ દ્વારા કંઈ તમને રિઝલ્ટ મળ્યું નહીં અને આઈયુઆઈનું જ કીધું હતું બરાબર ને તમે પૈસાના અભાવના કારણે નહીં કરાવી શક્યા ઓકે હવે એના પાછળ કેટલો ખર્ચો કર્યો હશે તમે સર એમ જોવા જઈએ તો અમે સર ચાર થી સાડા ચાર લાખ રૂપિયાનો ખર્ચો ટોટલ થઈ ગયો ઓછામાં ઓછો એનાથી વધારે પણ હોઈ શકે બરાબર છે અને જ્યારે મતલબ આ

ડિફિકલ્ટ વસ્તુ છે ખરી વાત માણસ કોઈ પણ રસ્તા પર જઈ શકે ઓકે પર મારા જે મિસિસ છે એમણે મને સપોર્ટ કર્યો અને એવી ચર્ચા કોઈ દિવસ કરી નહીં નેગેટિવ વાત કોઈ દિવસ કરી નહીં કે હું એ ડિપ્રેશનમાં વધારે જઈ શકું અમે સમજી વિચારીને જ બે જણા વાત કરતા હતા ક્યાં જવાનું ક્યાં નહીં જવાનું મતલબ કે સારવાર કર્યા પછી જ્યારે આપણને રિઝલ્ટ નહીં મળ્યું તો આપણે ડિપ્રેશન તરફ જઈ રહ્યા હતા એમ બરાબર ને એટલે એમાં અનિંદ્રા આવવી ચિંતા થવી બરાબર ને આ બધું આપણને થવા લાગ્યું હતું અને ત્યાર પછી તમે બીજી કોઈ ટ્રીટમેન્ટ જેમ આપણે ડોક્ટર પાસે કદાચ રિઝલ્ટ નહીં આવે તો આપણે મંદિરે જતા હોઈએ તો એવું તમે ક્યાંક કશે જયેલા ગયા ખરા સર અમે છે ને મંદિરે જો ગયા તો રૂમલા અગાસી વાપી અને ચેટલી તાલુકામાં જે હેન્ડલ ગામ આવેલું છે ત્યાં આગળ ગયેલા છે અચ્છા અને મતલબ કે ભગત ભવાની ટ્રીટમેન્ટ ચાલતું હતું ટ્રીટમેન્ટ ચાલુ કરી અચ્છા અને આપણે બનાસકાંઠામાં જે અંબાજીનું ધામ છે દિવ્ય શક્તિ ત્યાં પણ પાંચ પૂનમ ભરેલી છે અચ્છા પણ બધી જગ્યાએ પરિણામ મળ્યું ખરું કોઈ જગ્યાએ નહીં કોઈ જગ્યાએ નહીં અચ્છા પ્રેગ્નન્સી રહેતી જ નહીં રહેતી જ નહીં બરાબર તો અત્યારે તો હાલમાં આપણે ત્યાં બાળક છે અને તંદુરસ્ત છે બાળક બરાબર ને કેટલા મહિના થઈ ગયા પૂરા થયા છે સરસ તો સૌથી પહેલા એ જણાવો કે જ્યારે આટલા વર્ષથી સમસ્યા હતી અને અત્યારે તો આ સમસ્યા દૂર થઈ ગઈ બરાબર બાળક છે તમારે ત્યાં છ માસ પણ થઈ ગયા બરાબર ને તો તમને આ જે રિઝલ્ટ આવ્યું છે એનાથી આવ્યું

મતલબ બાળક તંદુરસ્ત જન્મ્યું હશે અને ડિલિવરી પણ નોર્મલ જે આજના સમયમાં ખરેખર મુશ્કેલ છે કે નોર્મલ ડિલિવરી થવી બરાબર ને તો ખરેખર બહુ જોરદાર રિઝલ્ટ છે તો આજે તમારે દિવેનભાઈ વિશે કે પછી આ નેટસપ કંપની જે પ્રોડક્ટ છે એના વિશે તમારે શું કહેવું છે એમ સર એ જે પ્રોડક્ટ છે એના વિશે એવું કહેવું છે કે જે પણ વ્યક્તિ છે

અને અહીંયા બીજા પણ સાહેબ છે જે બાળકને રમાડી રહ્યા છે રૂપેશ સાહેબ તમે પણ કોઈને તમારો સંપર્ક કરવા માંગ તો કરી શકે એના માટે તમારો કોન્ટેક નંબર આપો યસ સર મારો નંબર છે નાઇન એટ સેવન નાઇન ઓકે ફોર જીરો ડબલ થ્રી સેવન વન ઓકે તો તમે જે ઇન્ટરવ્યુ આપ્યો તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર